Radhe Radhe મિત્રો. તો અત્યારે આપણે મંદિર આવી ગયા છે, આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો કે આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. 2 દિવસથી બહાર ગયા હતા મિત્રો, તો આજે બાપાના લાઈવ દર્શન કરાવી મિત્રો. તો ઝડપથી મિત્રો લાઈવમાં જોડે છે બાકી. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે. તો ઝડપથી બધા મિત્રો જોડે જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આ છે ગાંધી મંદિર, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો બધા મિત્રોને બાપા સીતારામ. ચાલો પહેલાં તો ગાંધી મંદિર, પછી સમાધિ મંદિર દર્શન કરાવશું. ટ્રાફિક પણ જોઈ શકો કે આજે ટ્રાફિક પણ ખૂબ ઓછી છે રોજ કરતાં. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો બધા જ મિત્રોને બાપા સીતારામ મિત્રો. મિલન પટેલ બાપા સીતારામ, ભાવેશભાઈ બાપા સીતારામ, દિનેશભાઈ પરમાર બાપા સીતારામ. તો બધા મિત્રોને બાપા સીતારામ. પેલા ગાંધી મંદિર, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિર દર્શન કરાવી મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો ભાઈ. સંજયભાઈ અગ્રવાલ બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન ગાંધી મંદિરના. તો આ છે ગાંધી મંદિર મિત્રો. તો જોઈ શકો 2 દિવસથી આપણે રજા હતી, 2 દિવસથી લાઈવ નતા કરતા મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચૌહાણ કમલબેન બાપા સીતારામ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ મિત્રો. ચાલો અહીંથી ગાંધી મંદિરે જઈશું, ગાંધી મંદિરના પણ દર્શન કરાવશું. તો આ છે ગાંધી મંદિર, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના જઈએ. તો હવે આજથી પાછું રેગ્યુલર મિત્રો ચાલુ થઈ જશે લાઈવ. 2 દિવસથી ટાઈમ નહોતો મિત્રો, બહાર ગામ ગયા હતા એટલા માટે. તો આજથી ફરી પાછા રેગ્યુલર લાઈવ કરશું મિત્રો. સવારે 8 વાગે બાપાના દર્શન, સાંજના 6:20 સંધ્યા આરતીના અને રાત્રે 8 વાગે બાપાના લાઈવ દર્શન. રીના રામાવત બાપા સીતારામ, ધીરેશભાઈ બાપા સીતારામભાઈ. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો આજના સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો ઝડપથી બીજા મિત્રો બાકી હોય તો જોડાઈ જાય મિત્રો લાઈવમાં. અહીંથી મંદિર પણ જોઈ શકો, ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે. બાપાની ધજા ફરકી રહી છે. રોહિતભાઈ બાપા સીતારામભાઈ, જય શ્રી કૃષ્ણ. હાલ અમેરિકાથી લાઈવમાં જોડાઈ ગયા છે, તો ખૂબ ખૂબ આભાર મિત્રો લાઈવમાં જોડાવા માટે. રીના રામાવત બાપા સીતારામભાઈ, સામતભાઈ કોઠારી બાપા સીતારામભાઈ લાઈક સાથે, તો ખૂબ ખૂબ આભાર લાઈક કરવા માટે. તો આ જોઈ શકો કે જ્યાં બાપાની સમાધિ આપવામાં આવી છે તે સમાધિ મંદિર. તે સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન.
ચાલો મિત્રો, વધારે તમારો ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને ધ્યાન મંદિર જઈએ કે જ્યાં બાપા છે વડની નીચે બેસીને ધ્યાન ધરતા, તો ધ્યાન મંદિરના દર્શન કરાવી મિત્રો. એવું કહેવામાં આવે છે કે બાપા છે એ ધ્યાન મંદિરની વડ છે, વડની નીચે બેસીને ધ્યાન ધરતા, એટલા માટે ધ્યાન મંદિર નામ પડ્યું છે. અને વડની અંદર છે ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે. બીજું કે જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દઈએ કે ચેનલમાં તમે પહેલી વાર જોડાવ તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને સવારે બાપાના 8 વાગે લાવી દેશે, સાંજના 6:15, 6:20 અથવા તો 15 સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8 વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે મિત્રો. અને બીજું કે આજે છે એ રાત્રે સુંદરકાંડ પર છે, તો સુંદરકાંડમાં પણ તમે જોડાઈ શકો છો. તો અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે, પાછળ બગીચો જોઈ શકો, સુંદર મજાનો લાગી રહ્યો છે. ખાંભડા નીતા અમદાવાદી, જય બજરંગદાસ બાપા, બાપા સીતારામ. તો અત્યારે ધ્યાન મંદિરે આવી ગયા છે, ધ્યાન મંદિરના પણ સુંદર મજાના દર્શન કરાવીએ મિત્રો. તો સુંદર મજાના ધ્યાન મંદિર જોઈ શકો છો, ધ્યાન મંદિરના દર્શન.
પ્રગટ બખાન ન્યાય રામ સુભાવ દેવ પ્રેમ ગામ વિષય ગામ.
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મોરબીથી રીના રામાવન, બાપા સીતારામ.
દીપ કે દૂત કપે બલરામ સકલ કપે કપિ રામ કહ સુન સુખ બામ રંગ ઢંગ બઢે.
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન વડમાં પણ મિત્રો બાપાના દર્શન કરાવીએ.
બહુ પ્રકાર મારો લક્ષ્મણ
વડમાં મિત્રો ધ્યાનથી જોશે તમને બાપાના દર્શન થશે, બે આંખ, નાક, કાન, મોટો સુંદર મજાનો દેખાશે મિત્રો.
જો હમાર હરનાથ કહી શરણાગતિ લક્ષ્મણ સબ દયા છોડા.
તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો આ વડની અંદર. અને ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે મિત્રો.
રાવણ બચન જહુ યહ પાઉ લક્ષ્મણ બચન બાત ગુણ કહે મુખાગર સન્મુખ સંદેહ માતે ભૂત
તમારે ધ્યાનથી જોશો તો બે આંખ, નાક, કાન, મોટું સુંદર મજાનું બતાવશે મિત્રો. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો.
એક મયન લંગલ બલ વિગડાઓ નગર મુક્ત ધરી સાક્ષત કે હમ સાક્ષા.
ચાલો મિત્રો, આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આ બાજુ પણ મંદિરની સામે આવી ગયા છે. સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે મિત્રો, જોઈ શકો છો. સંગમભાઈ બાપા સીતારામ દિલ્હીથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો સુંદર મજાના લાઈવ દર્શન આ બાજુ પણ જોઈ શકો, સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે. ટ્રાફિક પણ ઓછી છે રોજ કરતા. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો. ભાઈ, દરરોજ તમે દર્શન કરાવો છો તો બાપા સીતારામ તમારી મનોકામના પૂર્ણ. ખૂબ ખૂબ આભાર ભાઈ. રોહિતભાઈ અમેરિકાથી લાઈવમાં જોડાઈ ગયા છે, તો તમારો પણ ખૂબ ખૂબ આભાર કે તમે અમેરિકામાં બેસીને પણ આપણા બાપાને દર્શન કરી શકો છો. અશ્વિન જેઠવા બાપા સીતારામભાઈ, અરભમ અરભમ બાપા સીતારામ, મહેશભાઈ બાપા સીતારામભાઈ.
ચાલો મિત્રો, વધારે ટાઈમ લેતા આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ઈશ્વરગીરી ગોસ્વામી રાધનપુરથી જોડાઈ ગયા છે, બાપા સીતારામ. તો ફરી બધા મિત્રોને એક જણાવવાનું કે ચેનલ વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો અને બીજા તમારા મિત્રોને શેર કરી શકો છો, જેથી કરી ઘરે બેસીને રોજ બાપાના દર્શન કરી શકે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. બીજી જે આપણે સવારે 8 વાગે બાપાના લાઈવ દર્શન કરાવી છે, સાંજના 6:20 સંધ્યા આરતીના અને રાત્રે 8 વાગ્યા પછી પણ બાપાના લાઈવ દર્શન કરાય છે. અને દર શનિવારે સુંદરકાંડ હોય છે મિત્રો, રાત્રે 8 વાગે. તમે સુંદરકાંડમાં ટાઈમ હોય તો જોડાઈ શકો છો બાપાના એ મંદિરે જ તે. અને રોજ રેગ્યુલર આપણે છે મિત્રો લાઈવ દર્શન કરાવશું. 2-3 દિવસથી બહાર હતા એટલા માટે દર્શન નતા કરાવતા, તો ફરીથી આપણે રેગ્યુલર છે હવે બે ચાલુ થઈ જશે મિત્રો દર્શન કરાવવાનું. પીકે studio બાપા સીતારામ, મમતા સોલંકી બાપા સીતારામ. તો આજનું એટલે સુધી રાખીએ મિત્રો. ફરી પાછા સાંજના 6:15 6:20 સંધ્યા આરતીમાં મળશે મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર મિત્રો. તો આજનું એટલે સુધી રાખીએ મિત્રો. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. નીતિન જાંબુચા બાપા સીતારામ. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. આપણે શુભ રહે મિત્રો, બાપા સીતારામ. કેવલભાઈ બાપા સીતારામભાઈ, રાજેશભાઈ બાપા સીતારામ, બાપા સીતારામ બગદાણા ધામભાઈ. આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બાપા સીતારામ.